ધારાસભ્ય શ્રી અને રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું લાલજીભાઈ દેસાઈ, ગિરીશભાઈ મોદી, જામાભાઈ દેસાઈ અને રેવાભાઈ દેસાઈને વિનંતી કરું કે આવો અને સાહેબશ્રીનું સ્વાગત કરો પાઘડી અને સાલથી મારા ભાવેશ જોડે. આપણા હું ઠાકોર વદનજી રવાજી, ઠાકોર રામચંદજી મોપતાજી, ઠાકોર ચમનજી ગદાજી, ઠાકોર કેશાજી ને વિનંતી કરું કે આવો અને ભરતસિંહ ડાભી સાહેબનું સ્વાગત કરો. આભાર. મોતીભાઈ અને પ્રજાપતિ જયંતિભાઈને વિનંતી કરું કે આવો અને આપણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષનું સ્વાગત કરો. ચંદનજી મસાજી, પીરાભાઈ, રેવાભાઈ તેજાભાઈ, રેવાભાઈ સવાભાઈ, કનુજી સોમાજી. આપણા સાંસદ ભરતસિંહ ડાભી સાહેબનું સ્વાગત કરવાનું છે. જે નામ બોલવું એ આવે ફટાફટ. શંકરજી બાબુજી, ઓધારભાઈ મસરૂભાઈ, નાઈ વેરસીભાઈ સદાભાઈ. આપણા સાંસદ નું સ્વાગત થઈ રહ્યું છે. વિજયજી ચતવાજી. હવે આપણી યુવા મોરચાની ટીમને વિનંતી કે યુવા મોરચાની ટીમ આવે અને આપણા ઉમેદવારશ્રીનું સ્વાગત કરે.